નમસ્કાર દર્શક મિત્રો, નાઇન્ટીન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાથી. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મોટી ચરેલ ગામના બિસ્માર હાલત થયેલા રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લુણાવાડા તાલુકાના મોટી ચરેલ ગામના ગ્રામજનો દ્વારા વારંવાર જર્જરિત અને બિસ્માર થયેલા રોડ તેમજ તેના પર થતો પાણીનો ભરાવો થવાના કારણે અન્ય ઉપદ્રવ તેમજ અન્ય પ્રશ્નોની રજૂઆત લુણાવાડાના એકસો આઠ સમાન ગણાતા વિધાનસભા એકસો બાવીસના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ સેવકને રજૂઆત કરતા તેઓએ યુદ્ધના ધોરણે ગ્રામજનો માટે તાત્કાલિક સુવિધા પથની મંજૂરી કરી હતી અને તેનું સ્વહસ્તે ઉદ્ઘાટન કરી સરપંચ શ્રી બિનલબેન પટેલ તેમજ તલાટી ક્રમ મંત્રી શ્રી કપિલાબેન પટેલે નવીન રોડનું કામ ચાલુ કરાવ્યું હતું. લુણાવાડા નગરને અડીને તેમજ એસપી ઓફિસની ખૂબ જ નજીકનું આ ગામ છે, જ્યાંના બિસ્માર રોડનું કાર્ય કરવામાં અત્યાર સુધી કોઈ જ આગેવાને ધ્યાન આપ્યું ન હતું, પરંતુ આ વાતની જાણ થતાં એકસો આઠ ધારાસભ્ય શ્રી ઇમરજન્સી રૂપે હાથ પર લઈ આ કાર્ય ખુલ્લું મૂક્યું છે.